એ બી સાથે લગ્ન કર્યા. ઓકે, એનો મતલબ આ લોકો શું હશે? પતિ પત્ની. ઓકે, બી એ સીના પિતા છે. બી એ સીના શું છે? પિતા. ઓકે, પિતા મીન્સ આ બી એ એક પુરુષ છે અને જો આ પતિ પત્ની હોય તો આ હિસાબે એ એક સ્ત્રી છે. ઓકે, ના પિતા છે અને બી એ સીના પિતા છે. હવે સી એ ડીની બહેન છે. સી એ ડીની શું છે? બહેન. ઓકે, એ હિસાબે આ શું થયું? સી એ એક સ્ત્રી થઈ. ના સ્ત્રી છે તો that means આ એક બહેનના હિસાબે સ્ત્રી અથવા તો પુરુષ હોઈ શકે. હવે પ્રશ્ન એ છે કે એ અને ડીનો સંબંધ શોધો. એ અને ડીનો આપણે સંબંધ શોધવાનો છે. જો આ બહેન હોય તો મીન્સ આ લોકો ભાઈ બહેન અથવા બે બહેનો હોઈ શકે. આના પિતા શું છે? બી એ પિતા છે. પિતા બી હોય તો સ્ત્રી શું છે? એ. તો આ જો પતિ પત્ની થાય તો આમના એ એ શું થશે? મમ્મી. જો સીના આ જો ભાઈ બહેન હોય તો સીના મમ્મી એ હોય, ઓકે, તો ડીના પણ એ શું હોય? મમ્મી. તો સાચો જવાબ મમ્મી.